નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર કેટલો વરસાદ પડશે તેમની મોટી માહિતી. રેશનકાર્ડ ધારકોને ઝટકો, 20મો હપ્તો જૂન મહિનાની અંદર કરી લેવા 4 કામો. તો 5, 6, 7 અને 8 તારીખે ભારે વરસાદની આગાહી સાથે પરેશભાઈ ગોસ્વામીની નવા રાઉન્ડની આગાહી સાથે અશોકભાઈ પટેલની મોટી આગાહી, અંબાલાલ પટેલની સાઇક્લોનવાળી આગાહી સાથે ચોમાસું ક્યાં પહોંચ્યું ને લઈને live માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં ગુજરાતના લોકો વાવણી લાયક સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે ત્યારે પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે 14 જૂન પછી અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, એટલે કે મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા બનશે, જેમને કારણે 15 જૂન બાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ છે એ પડી શકે છે. ખાસ કરીને આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, વાપી અને ડાંગ જિલ્લાની અંદર વધારે જોવા મળશે. તેમજ સૌરાષ્ટ્રની અંદર બોટાદ, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા જિલ્લાની અંદર 15થી લઈને 20 જૂન વચ્ચે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ થઈ શકે છે આ સિસ્ટમને કારણે. ખાસ વાત તો એ છે કે આ સિસ્ટમ છે એ સામાન્ય અને નબળી હશે, જેને કારણે નૈઋત્યનું ચોમાસું છે એ 15થી લઈને 20 જૂન વચ્ચે ગુજરાતમાં નહીં આવે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે એની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ શરૂ થઈ શકે છે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર સારો વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરતા કહ્યું છે કે આગામી 10 દિવસ સુધી, ખાસ કરીને 10 તારીખ સુધી ભારે ઉકળાટ છે એ જોવા મળશે. ઉકળાટની અંદર વધારો જોવા મળશે. આ સાથે પવનની ગતિ છે એ ઘટશે અને પવનની ગતિ છે એ હવે 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. આગામી 10 તારીખ સુધી કન્ટિન્યુ આ પવનની ગતિ છે હવે જોવા મળશે. જોકે અત્યાર સુધી છૂટા છવાયા ઝાપટાઓ છે એ પડવાની આગાહી હતી, પરંતુ હવે ઝાપટા પડવાની આગાહી છે એ ધીમે ધીમે ઘટતી જશે. પવનની ગતિ છે એ પણ અત્યાર સુધી હતી એમના કરતાં ઘટી જશે અને ભારે ઉકળાટ છે એ જોવા મળશે. અને ત્યાર પછી અરબ સાગરની અંદર 14 જૂન પછી એક સિસ્ટમ જોવા મળશે અને એના ભાગરૂપે ગુજરાતની અંદર ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે સાથે વાતાવરણની અંદર પણ બદલાવ જોવા મળશે. તો પરેશભાઈ ગોસ્વામીએ કરી છે મોટી આગાહી. ત્યાર પછી ગુજરાતના જાણીતા એવા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કરી છે મોટી આગાહી. એમણે કહ્યું છે કે 7 તારીખ સુધી પવનની ઝડપ 10થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને ઝટકાના પવન છે 25થી લઈ અને 35 કિલોમીટર પ્રતિ કલાકના રહેવાની શક્યતા છે. આ દિવસો દરમિયાન સામાન્ય રીતે વાદળછાયું વાતાવરણ રહેશે, તો ક્યાંક ચોખ્ખું વાતાવરણ રહેવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. અને ગુજરાતની અંદર ચોમાસું આવવા માટે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના લોકોએ હજી રાહ જોવી પડશે. 7 જૂન સુધી સીમિત વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને સામાન્ય વરસાદની શક્યતાઓ વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. હવે પછી વરસાદના વિસ્તારોની અંદર વધારો થવાની સંભાવના અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર થોડો વધારો છે એ હવે પછી થઈ શકે છે. અશોકભાઈ પટેલે 7 તારીખ સુધી કરી છે મોટી આગાહી. ત્યાર પછી હવામાન વિભાગની મોટી આગાહી, જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર કેવો વરસાદ પડશે તેમને લઈને. મિત્રો, હાલમાં જૂન મહિનો ચાલી રહ્યો છે અને જૂન મહિના માટે હવામાન વિભાગે કહ્યું છે કે જૂન મહિનાથી ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સાથે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર સારો વરસાદ છે એ થઈ શકે છે. તો મિત્રો, હાલમાં જૂન મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનાની અંદર સૌરાષ્ટ્રની સાથે સાથે મધ્ય પૂર્વ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે મિત્રો, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને સારા વરસાદ માટે રાહ પણ આ મહિનાની અંદર જોવી પડી શકે છે એવું પણ હવામાન વિભાગે કહ્યું છે. ત્યાર પછી મિત્રો, જુલાઈ મહિનાની વાત કરીએ તો જુલાઈથી બંગાળની ખાડીમાં વેધર સિસ્ટમ છે એ સક્રિય થઈ પશ્ચિમ તરફ આગળ વધતી હોય છે, જેમને લઈને રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક સારો વરસાદ થઈ શકે છે એવું હવામાન વિભાગે કહ્યું છે. જુલાઈના અંતમાં ભારે વરસાદને કારણે કેટલાક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ છે એ પણ બની શકે છે. એટલે કે જુલાઈ મહિનાની અંદર સારો વરસાદ પડી શકે છે એવું હવામાન વિભાગે કહ્યું છે. ત્યાર પછી ઓગસ્ટ મહિનાની વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં સૌથી સારા વરસાદની શક્યતા છે. આ દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદને કારણે અતિવૃષ્ટિ થાય અને પૂર જેવી સ્થિતિ બની શકે છે એવું પણ હવામાન વિભાગે કહ્યું છે. એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર ભરપૂર વરસાદ પડશે એવી આગાહી વ્યક્ત કરી છે. ત્યાર પછી સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો સપ્ટેમ્બરમાં ચોમાસાની વિદાય હોય છે અને ચોમાસાની વિદાય સમયે પણ સારા વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ છે એ થઈ શકે છે. 2024ની અંદર 11 જૂને ચોમાસાનો વિધિવત પ્રારંભ છે એ ગુજરાતમાં થઈ ગયો હતો. આ વખતે હજી ચોમાસું છે એ પહોંચ્યું નથી. ગુજરાતની અંદર 15 જૂન આસપાસ ચોમાસાનો પ્રારંભ થઈ શકે છે એવું હવામાન વિભાગે કહ્યું છે. કેરળની અંદર આ વર્ષે વહેલું ચોમાસું પહોંચ્યું છે, એવી રીતે ગુજરાતની અંદર પણ પહોંચી શકે છે. આમ હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર 4 મહિનાની મોટી આગાહી છે એ કરવામાં આવી છે. ત્યાર પછી રેશનકાર્ડ ધારકો માટે આવી ગયા છે કામના સમાચાર. રેશનકાર્ડ ધારકોને લાગ્યો છે ઝટકો. રાશન કાર્ડની અંદર અનાજ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, સરકારે દેશના દરેક રેશનકાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરાવવા માટે કહ્યું હતું, પરંતુ 30 જૂન સુધીમાં ઘણા બધા રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવ્યું નથી, જેમને કારણે સરકારે રેશનકાર્ડ ધારકોને કેવાયસી વગરના જે રેશનકાર્ડ ધારકો છે એમને અનાજ આપવાનું બંધ કરી દીધું છે અને હવે સરકારે કહ્યું છે કે રાશન કાર્ડની અંદર કેવાયસી કરાવશો ત્યાર પછી જ એમને રાશન છે એ આપવામાં આવશે, એટલે કે ત્યાર પછી જ રાશન કાર્ડનું વિતરણ કરવામાં આવશે. અને જે વ્યક્તિનું રાશન કાર્ડની અંદર કેવાયસી થઈ ગયેલું છે એમની માટે આ મહિનાનું રાશનનું વિતરણ છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો તમે પણ હજી રાશન કાર્ડનું કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે કરાવી દેજો, જેથી કરીને તમને પણ તમારા હકનું અનાજ છે એ મળી જાય. ત્યાર પછી નવા સાયક્લોન સાથે અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. એની અંદર એમણે કહ્યું છે કે 12થી લઈ અને 18 જૂન સુધીમાં ગુજરાતની અંદર ચોમાસું છે એ આવી જશે અને બંગાળના ઉપસાગરની અંદર સાયક્લોન બની રહ્યું છે, જેમને કારણે 10 તારીખ આસપાસ ગુજરાતની અંદર અસર જોવા મળશે અને ગુજરાતના પૂર્વ ભાગની અંદર વરસાદ છે એ પણ આવશે. ઉત્તર ભારતના કેટલાક ભાગની અંદર પવન અને આંધી છે એ પણ જોવા મળશે અને એની અંદર સ્પીડ છે એ 70થી લઈ અને 90 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી કે ગુજરાતની અંદર ચોમાસું છે એ 11 જૂન પછી એન્ટ્રી થઈ શકે છે, એટલે કે ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી છે એ 11 જૂન પછી થઈ શકે છે અને 8થી લઈ અને 12 જૂન દરમિયાન મુંબઈની અંદર ચોમાસું છે એ વરસશે. 12થી લઈને 18 જૂનની અંદર ગુજરાતની અંદર વરસાદ છે એ વરસી શકે છે અને 13 જૂન બાદ રાજ્યના પૂર્વ ભાગોની અંદર અતિભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો મિત્રો, આજે 5 તારીખ છે, હજી ગુજરાતની અંદર 11 તારીખ સુધી ગુજરાતના લોકોએ રાહ જોવી પડશે. ત્યાર પછી ગુજરાતની અંદર ચોમાસું છે એ આવી શકે છે અને 13 જૂન બાદ ગુજરાત રાજ્યના પૂર્વ ભાગોની અંદર ભારે વરસાદ અથવા તો સામાન્ય વરસાદ છે એ જોવા મળે. બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે, સાયક્લોન બની રહ્યું છે અને એ સાયક્લોનની અસર ગુજરાતની અંદર પૂર્વ ભાગોની અંદર જોવા મળશે એવું અંબાલાલ પટેલે પોતાની આગાહીની અંદર જણાવ્યું છે. ત્યાર પછી જૂન મહિનો ચાલી રહ્યો છે અને જૂન મહિનાની અંદર આ 4 કામો છે એ ભૂલ્યા વગર કરાવી લેજો. પ્રથમ કામની વાત કરીએ તો ફ્રીમાં આધાર અપડેટ છે એ કરાવી લેજો. મિત્રો, ફ્રીમાં આધાર અપડેટ કરાવવાની છેલ્લી તારીખ છે એ 14 જૂન 2025 જાહેર કરવામાં આવી હતી. ત્યાર પછી એટલે કે 14 જૂન પછી તમે તમારા આધાર કાર્ડની અંદર સુધારો કરાવવા માગતા હશો તો તમારી પાસેથી વધારે ચાર્જ છે એ વસૂલ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો એડવાન્સ ટેક્સનો પહેલો હપ્તો છે એ 15 તારીખ સુધીમાં જમા કરાવવો જરૂરી છે. તમને ફાયદો થઈ શકે છે આગળના દિવસોમાં ટેક્સને લઈને. ત્યાર પછી આગળ જોઈએ તો નોકરિયાતોને જૂનની 15 તારીખ સુધીમાં તેમની કંપનીમાંથી ફોર્મ 16, 16A અને ટીડીએસ મેળવી લેવા જોઈએ, જેથી કરીને ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવા માટે તમારે આ ફોર્મો છે એ ફાયદા સ્વરૂપે આગળ મેળવી લીધેલા હોય તો ફાયદો અપાવશે. ત્યાર પછી આગળ જોઈએ તો એચડીએફસી, ટાટા ન્યૂ ઇન્ફિનિટી અને ન્યૂ પ્લસ ક્રેડિટ કાર્ડ સાથે એરપોર્ટ અને રેલવે સ્ટેશનના લવાજનની અંદર પ્રવેશ માટે પણ છેલ્લા 3 મહિનાની અંદર કરાયેલા ખર્ચના બેંક વાઉચર છે એ પણ તમારે મેળવી લેવા જરૂરી છે, જેથી કરીને આગળના દિવસોની અંદર તમને ફાયદો થઈ શકે. તો જૂન મહિનાની અંદર આ 4 કામો છે એ ભૂલ્યા વગર કરાવી લેજો. ત્યાર પછી વસ્તી ગણતરીને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે કે આ વખતે વસ્તી ગણતરી છે એ જાતિ આધારિત કરવામાં આવશે અને જાતિ આધારિત વસ્તી ગણતરીની સંભવિત તારીખ છે એ જાહેર કરવામાં આવી છે. જાતિ ગણતરી છે એ 1 માર્ચ 2027થી શરૂ થઈ શકે છે. મિત્રો, જણાવી દઈએ કે આ વખતે વસ્તી ગણતરી છે એ જાતિ આધારિત 2 તબક્કાની અંદર કરવામાં આવશે. પ્રથમ તબક્કાની અંદર પહાડી વિસ્તારો છે ભારતના, એ વિસ્તારોની અંદર કરવામાં આવશે અને ત્યાર પછી જે ભૂમધ્ય વિભાગો છે એટલે કે જમીન વિભાગો છે એ વિભાગની અંદર જાતિ ગણતરી છે એ કરવામાં આવશે અને 2027થી આ વસ્તી ગણતરી છે એમની શરૂઆત થઈ શકે છે. ત્યાર પછી હવે ગુજરાતની અંદર 5 તારીખે, 6 તારીખે, 7 તારીખે અને 8 તારીખે હવામાન વિભાગ દ્વારા કયા કયા જિલ્લાની અંદર મધ્યમથી લઈને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો, આજે 5 તારીખ છે અને 5 તારીખના રોજ મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, બોટાદ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, દાદરા અને નગર હવેલી જિલ્લાઓની અંદર આજે ગુજરાતની અંદર મધ્યમથી લઈને હળવા વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હવામાન વિભાગે આગાહી છે વ્યક્ત કરી હતી અને આવતીકાલે એટલે કે 6 તારીખે પણ ગુજરાતની અંદર આટલા જ જિલ્લાની અંદર એટલે કે 5 તારીખે જેટલા જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર 6 તારીખે પણ આગાહી કરવામાં આવી છે, પરંતુ એની અંદર બનાસકાંઠા અને પાટણ બે જિલ્લા છે એ કાઢી મૂકવામાં આવ્યા છે. બંને મેપ તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો, 7 તારીખે ગુજરાતની અંદર અરવલ્લી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, અમરેલી અને ભાવનગર જિલ્લાની સાથે સાથે દાદરા અને નગર હવેલી વિસ્તારની અંદર પણ ગુજરાતની અંદર સામાન્યથી હળવા વરસાદની આગાહી 7 તારીખે કરવામાં આવી છે. ત્યાર પછી 8 તારીખે વાત કરીએ તો 8 તારીખે વધારે એક જિલ્લો એની અંદર ગીર સોમનાથનો સમાવેશ કરવામાં આવ્યો છે. એ પ્રમાણે 7 તારીખે અને 8 તારીખે પણ સામાન્ય હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો, અમારા અનુમાન પ્રમાણે અમે તમને જણાવીએ કે આજથી એટલે કે 5 તારીખથી વરસાદના વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે ઘટાડો થતો જશે. 5 તારીખે, 6 તારીખે, 7 તારીખે અને 8 તારીખે. ત્યાર પછી મિત્રો, 9 તારીખ પછી એટલે કે 9, 10 અને 11 તારીખથી ફરીથી વાતાવરણની અંદર સ્થિરતા આવશે. જે રીતે મિત્રો 1 તારીખ, 2 તારીખ અને 3 તારીખ દરમિયાન ગુજરાતની અંદર વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા, એવી રીતે ફરીથી 10 તારીખ પછી વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. હવામાન વિભાગે જે આગાહી વ્યક્ત કરી છે એ પ્રમાણે ક્યાંક ક્યાંક પ્રી મોન્સૂન એક્ટિવિટી, છૂટાછવાયા ઝાપટા છે એ જોવા મળી શકે છે. બાકી હાલમાં કોઈ સિસ્ટમ પણ સક્રિય નથી અને ભારે કે મોટો વરસાદ પડે એવી પણ શક્યતા જણાતી નથી.
ત્યાર પછી વસ્તી ગણતરીને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે કે આ વખતે વસ્તી ગણતરી છે એ જાતિ આધારિત કરવામાં આવશે અને જાતિ આધારિત વસ્તી ગણતરીની સંભવિત તારીખ છે એ જાહેર કરવામાં આવી છે. જાતિ ગણતરી છે એ 1 માર્ચ 2027થી શરૂ થઈ શકે છે. મિત્રો, જણાવી દઈએ કે આ વખતે વસ્તી ગણતરી છે એ જાતિ આધારિત બે તબક્કાની અંદર કરવામાં આવશે. પ્રથમ તબક્કાની અંદર પહાડી વિસ્તારો છે ભારતના, એ વિસ્તારોની અંદર કરવામાં આવશે અને ત્યાર પછી જે ભૂમધ્ય વિભાગો છે એટલે કે જમીન વિભાગો છે એ વિભાગની અંદર જાતિ ગણતરી છે એ કરવામાં આવશે અને 2027થી આ વસ્તી ગણતરી છે એમની શરૂઆત થઈ શકે છે. ત્યાર પછી વર્ષ 2025નું ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને હવામાન વિભાગે શું આગાહી કરી છે એના ઉપર નજર કરીએ તો દેશમાં ચોમાસું છે એ વહેલું શરૂ થઈ ગયું હતું. કેરળ અને મુંબઈ સુધી ચોમાસું છે એ પહોંચી પણ ગયું છે. ત્યાર પછી ચોમાસું છે એ આગળ વધવાનું હતું, પરંતુ આગળ વધવાને બદલે ચોમાસું છે એ અટકી ગયું છે અને હાલમાં કોઈ એવી સિસ્ટમ સર્જાઈ નથી કે એમને કારણે ચોમાસું છે એ આગળ વધે. પરંતુ હવામાન વિભાગે કહ્યું છે કે દક્ષિણ ગુજરાતની અંદર 14-15 જૂન પછી ચોમાસું છે એ પહોંચી શકે છે. મુંબઈમાં ચોમાસું પહોંચે ત્યાર પછી જ ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી છે એ થતી હોય છે. ત્યારે હવામાન વિભાગે કહ્યું છે કે હાલમાં કોઈ સિસ્ટમ છે એ સર્જાઈ નથી જેમને કારણે ચોમાસું અટકી ગયું છે અને હવે પછી ગુજરાતની અંદર ચોમાસું છે એ 14-15 જૂન પછી પહોંચી શકે છે. તો મિત્રો, હાલમાં ચોમાસું છે એ કેરળથી લઈ અને મુંબઈ સુધી પહોંચી ગયું છે. મુંબઈના અમુક વિસ્તારોની અંદર ચોમાસું આવી ગયું છે, પરંતુ હાલમાં ચોમાસું ખૂબ જ નિષ્ક્રિય અવસ્થાની અંદર છે, આગળ પણ વધી રહ્યું નથી. પરંતુ ફરીથી સિસ્ટમો છે એ સક્રિય થશે, વાતાવરણ બનશે, ત્યાર પછી ચોમાસું છે એ આગળ વધશે. ત્યાર પછી હવે વરસાદની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો આજે 5 તારીખ છે અને મિત્રો 5 તારીખના એનાલિસિસ પ્રમાણે હવે આવનાર 10 દિવસ સુધી એટલે કે આવનાર 15 તારીખ સુધી ગુજરાત આસપાસ કોઈ નવી સિસ્ટમ બને એવું જણાતું નથી. અહીંયા ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે ને આ બંગાળની ખાડી છે. તો મિત્રો ગુજરાત આજુબાજુ જે અરબી સમુદ્ર છે એમાં કોઈ મોટી સિસ્ટમ બને એવું જણાતું નથી અને બીજી બાજુ એટલે કે ભારતની બીજી બાજુ બંગાળની ખાડી છે એમાં પણ મોટી કોઈ સિસ્ટમ બને એવું હાલમાં જણાતું નથી વેધર ડેટા પ્રમાણે. પરંતુ મિત્રો 11-12 તારીખથી ફરીથી ચોમાસું છે એ સક્રિય થઈ શકે છે. આપ સૌ જાણો છો કે આ જે ભાગ છે ભારતનો નીચેનો, આ બધા ભાગોની અંદર ચોમાસું છે એ પહોંચી ગયું છે. જે ચોમાસું તીવ્ર ગતિથી આગળ વધતું હતું, ચોમાસાને જે વેગ મળતા હતા એમાં ખાસ કરીને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ હતી અને અરબી સમુદ્રની એક સિસ્ટમ હતી. આ બંને સિસ્ટમને કારણે ચોમાસું ખૂબ જ ઝડપી આગળ વધ્યું હતું, પરંતુ આ ચોમાસું છે એ મિત્રો હાલમાં નિષ્ક્રિય પડી ગયું છે અને તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર એક એન્ટી સાઇક્લોન જેવું પણ બન્યું છે, જેમને કારણે પણ અત્યારે કોઈ બીજા નીચેના ચોમાસાના પવનો છે એ વહેતા નથી, એટલે એ ચોમાસું આગળ વધવા માટે હાલમાં કોઈ એવા સક્રિય પરિબળો નથી. પરંતુ ફરીથી 10 તારીખ પછી ચોમાસાને વેગ મળી શકે છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર ચોમાસાની ઋતુ બનશે, એટલે કે આબોહવા બનશે અને એને કારણે ભેજ છે એ બનશે અને ધીમી ગતિએ હવે ચોમાસું જે રીતે આગળ વધતું હોય છે એવી રીતે આગળ વધશે. એટલે કે જે સિસ્ટમને કારણે વધારે આગળ વધ્યું હતું એવું નહીં વળે, પરંતુ હવે ચોમાસું શરૂ થવાનું છે અને ચોમાસાની સિસ્ટમ જે હોય છે, ચોમાસાના જે પરિબળો હોય છે એને આધાર બેઝ હવે ધીમી ગતિએ આગળ વધશે. એટલે ફરીથી મિત્રો અટકેલું ચોમાસું છે એ પ્રબળ અવસ્થાની અંદર આવી શકે છે. પ્રબળ તો નહીં, પરંતુ ધીમે ધીમે આગળ વધશે 10 તારીખ પછી અને ત્યાર પછી રેન એક્ટિવિટી છે એમાં વધારો જોવા મળશે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર 14 તારીખ પછી 15 તારીખ પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ થોડી તીવ્ર થઈ શકે છે. પરંતુ મિત્રો ચોમાસું 15થી લઈને 20 જૂન આસપાસ પણ ગુજરાતમાં પહોંચી જાય, અડધા ગુજરાતની અંદર આવી જાય એવું જણાતું નથી, કેમ કે મોડલો અત્યારે બતાવી નથી રહ્યા. ઉપરથી એન્ટી સાઇક્લોન છે, પ્લસ તડકો અને બફારો છે એ પણ જોવા મળશે. એટલે ચોમાસું કઈ ગતિથી આગળ વધશે એ જોવાનું રહેશે. એટલે વાવણી લાયક વરસાદ માટે, સારા વરસાદ માટે કચ્છના લોકો છે, ઉત્તર ગુજરાતના લોકો છે, ઉત્તર સૌરાષ્ટ્રના લોકો છે, એમણે હજી રાહ જોવી પડી શકે છે. પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે ત્યાર પછી ખબર પડશે કે વાતાવરણમાં કેટલો બદલાવ આવે છે, પવનની સ્પીડ શું થાય છે, વાતાવરણના જે અલગ અલગ લેયરો છે એ લેયરોની અંદર વાદળો, ભેજનું પ્રમાણ કઈ રીતે બને છે એના આધાર બેઝ ઉપર આગામી દિવસોમાં ખબર પડશે. પરંતુ હાલમાં ગુજરાતના ખેડૂતો છે એ 10 તારીખ સુધી ખેતીના કામો પતાવી શકે છે. હાલમાં કોઈ ભારે વરસાદની શક્યતાઓ નથી. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ છે એમાંના સામાન્ય કોઈક કોઈક મંડાણીના વરસાદ છે એ જોવા મળી શકે છે, બાકી ભારે વરસાદની શક્યતાઓ નથી. વેધર એનાલિસ્ટ પ્રમાણે દરરોજ થોડો થોડો ડેટા તમને પહોંચાડતો રહે એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.